પંજાબના તરનતારણથી હેરોઇનનો જથ્થો વેચવા આવેલ ઈસમ 32 લાખ 10 હજારની કિંમતના હેરોઇન સાથે ગાંધીધામ ખાતેથી ઝડપાયો. પંજાબના તરનતારણનો રહેવાસી સિમરનજીતસિંહ ધરમસિંગ સિંબે નામનો એક પંજાબી યુવાન ગાંધીધામ ખાતે 32 લાખ 10 હજારની કિંમતના 64.20 ગ્રામ હેરોઇનનો જથ્થો લઈ વેચાણ માટે આવ્યા બાદ એવી જોશી કંપનીના પુલિયા નજીક સર્વિસ રોડ પર આ ઈસમ ઊભો હોવાની બાતમીને આધારે પૂર્વ કચ્છ પોલીસની SOG શાખાના ઇન્ચાર્જ PI એન.એન. ચુડાસમા અને PSI એન.કે. ચૌધરી પોતાના સ્ટાફ સાથે પહોંચી સિમરનજીતસિંહને પકડી તેની અંગઝડતી લેતા તેના કબજામાંથી 32 લાખ 10 હજારની કિંમતના 64.20 ગ્રામ હેરોઇનનો જથ્થો મળી આવ્યો હતો. આ ઈસમને પકડી પાડ્યા બાદ તેણે તરનતારણના રાહુલ નામના ઈસમ પાસેથી આ હેરોઇન મેળવવાનું કબૂલ કરતા રાહુલ સામે પણ ગુનો દાખલ કરાયો છે. આ ઉપરાંત એક સ્થાનિક નીરજ ઉર્ફે પંડિત ઓમપ્રકાશ તિવારી, રહેવાસી ગાંધીધામવાળાનું નામ ખુલતા ફરિયાદમાં તેનું નામ પણ ઉમેરાયું છે. પોલીસે સિમરનજીત સિંઘ, આરોપીઓ સામે NDPS act હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી સાથે નીરજ ઉર્ફે પંડિત ઓમપ્રકાશ અને રાહુલને પકડી પાડવા કવાયત હાથ ધરી છે.
બાતમી મળેલ હતી કે એક વ્યક્તિ જે છે એ પોતે જે છે પંજાબથી આવીને અહીંયા જે છે માદક પદાર્થ જે હેરોઇન છે એમનું અહીંયા આવીને સપ્લાય અને વેચાણ કરે છે. એટલે એ બાતમીના આધારે જે છે પૂર્વ કચ્છ SOG જે છે આ કામમાં લાગી ગઈ હતી અને એ દરમિયાન એક વ્યક્તિ જે છે જેમનું નામ સિમરનજીત સિંહ સિંબે છે, એ તરણતારણ પંજાબનું છે અને એ જ્યારે અહીંયા એવી જોશીના પુલ પાસે ગાંધીધામમાં જે બસથી આવતો હતો ત્યારે જે છે એમને સાત પાસેથી હેરોઇનનો જે છે જથ્થો મળી આવેલ છે, જેમાં લગભગ 64 ગ્રામ જેટલું હેરોઇન છે, જેમની કિંમત જે છે 32 લાખ જેટલી છે. અને એ જે અહીંયા સપ્લાય કરવાનું હતું જે વ્યક્તિને, જેમનું નામ જે છે નીરજ પંડિત તિવારી છે અને એની સાથે સાથે જે માલ જ્યાંથી એ લાવ્યું હતું, જે તરણતારણથી જે એમને સપ્લાય કર્યું હતું એ રાહુલ, એ ત્રણેયના જે છે આ ગુનામાં જે સંડોવણી ખુલી છે. એટલે અત્યારે જે છે પોલીસ દ્વારા સિમરનજીત સિંહને જે છે ધરપકડ કરીને આગળની કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલી છે અને NDPS act હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે.